રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમિયાણી ગામના ઉપલેટા ખાતે ITIમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ 25-02-2025ના રોજ ઘરે આપઘાત કર્યો હતો. મૃતક ધાર્મિક ભાસ્કરનો આપઘાત પહેલાનો વીડિયો બનાવેલ હતો, તે મોબાઈલ પરિવારને મળતા વીડિયો સામે આવ્યો છે. આપઘાત પહેલા મૃતક ધાર્મિક ભાસ્કરે વિડીયોમાં ITIમાં બે શિક્ષકો માનસિક ટોર્ચર કરતા હોય આપઘાત કરું છું તેવો વીડિયો સામે આવ્યો છે. વીડિયો સામે આવતા પોલીસે વિડીયોના આધારે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. મૃતક ધાર્મિક છેલ્લા 6 મહિના થયા ડુમિયાણી પાસે આવેલા ITIમાં વાયરમેનનો અભ્યાસ કરતો હતો. ધાર્મિક ભાસ્કર 19 વર્ષીય દોઢેક મહિના પહેલા પોતાના ઘરે ગળે ફાંસો ખાધેલ. અભ્યાસ દરમિયાન બે શિક્ષકો માનસિક ટોર્ચર કરતા હોય હેરાન કરતા હોવાથી કંટાળી આપઘાત કરવા મજબૂર કર્યો હોવાનું મૃતકના વિડીયોમાં સામે આવ્યું છે. અગાઉ પણ શિક્ષક હેરાન કરતા હોવાની પરિવારને જાણ કરેલ, પરંતુ પરિવારે અભ્યાસમાં ધ્યાન આપવાનું કહી વાત ટાળી નાખેલ. વિડીયોમાં ધાર્મિકે બે શિક્ષકો મને ટોર્ચર, માનસિક હેરાન કરતા હોય સજા થવી જોઈએ તેવો વીડિયો સામે આવ્યો છે. એએસટીએસએલના ડીવાયએસપી શ્રીજીતા પટેલે મૃતકના ઘરે જઈ તપાસ હાથ ધરી. મૃતકનો આપઘાત પહેલાનો વીડિયો સામે આવતા પરિવારની માંગ પોલીસ દ્વારા તપાસ કરી કડક પગલાં ભરે તેમ છે. એસટીએસસીના ડીવાયએસપી દ્વારા મૃતકે બનાવેલ વિડીયોના આધારે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘટના અમને મોબાઈલમાંથી મળ્યું ને ત્યારે ખબર પડી અમને કે હું મારા મેડમને સરની હિસાબે કરું છું, એને સજા જરૂર અપાવજો.
કારણ શું હવે આવું તે યુવકે આત્મહત્યા કરવી પડી?
એના મેડમને સરની હિસાબે, બાકી ઘરનું કોઈ જાતનું કાંઈ અમને કોઈ હા, કે મારા મેડમને સરની હિસાબે કરું છું એમ.
માનસિક પ્રેશર હતું, બોલે જ છે વિડીયોમાં.
હવે મારી માંગ મારા છોકરાને ન્યાય મળવો જોઈએ એમ.
તમારી માંગ શું છે?
આકરામાં આકરી સજા જે છોકરો કહે છે ને એ મારે કરાવવું છે.
આ બાબતની તમે ફરિયાદ કે કાંઈ કરી?
હા, કઈ રહી.
હા, ફરિયાદ અમે લખાવી છે.
કેટલા દિવસે પોલીસે તમારી પાસેથી ફરિયાદ લીધી?
અમારે અત્યારે તો 20 દી પછી લીધી છે.
આનું કારણ શું?
હવે એ અમને પોલીસ એમ કહેતા હતા અમારે તપાસ બાકી છે ને આ બાકી છે ને એમ અમને કહેતા હતા.
હવે એ તો અમને કારણ તો નથી ખબર. ભાઈ, નાનો ભાઈ જે 5/2/2025ના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો, એ વીડિયો અમે જોયો દોઢ મહિના પછી. ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા ITIમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આજે એક પણ કાંઈ કરું છું એના કારણોસર કરું છું, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે. અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ અને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો? અને
ઉપલેટા ITIમાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો? શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમિયાણી પાસે ITI છે ને, ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો ITIમાં.
કઈ સ્કૂલમાં?
ઉપલેટા ITI.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ બસ. આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં કે કેમ?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ, જે સજા મળવી જોઈએ મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
હા, અત્રે ITIમાં વાયરમેન ટ્રેડમાં અભ્યાસ કરતા ધાર્મિક નું 5/2 તારીખના જે ઘટના બની છે એમના બાબતમાં અહીંના સ્થાનિક ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પણ પૂછતાછ કરવામાં આવેલી હતી. ત્યારે એ ટ્રેડના જે બંને ઇન્સ્ટ્રક્ટરો છે જે તેમને તાલીમ આપી રહ્યા છે વાયરમેનની, એમની પૂછતાછ કરી અને એમના નિવેદન નોંધેલા હતા. અને ITIના જે કાંઈ વાયરમેનના રેકોર્ડ્સ હતા એ પીઆઈ શ્રી દ્વારા અત્રેની કચેરીએ પત્ર દ્વારા માગવામાં આવેલા હતા અને તે માહિતી વાયરમેન ટ્રેડના તાલીમાર્થીની હાજરીની માહિતી અને તેમની વિગતો આપણે પીઆઈ શ્રીને પહોંચાડેલી છે. વધુમાં જણાવવાનું કે ITIમાં તાલીમ જે છે એ પ્રેક્ટિકલ સાઈડની તાલીમ હોય છે, એટલે અત્રેની સંસ્થામાં એવું કોઈ માનસિક કે કંઈ એવું પ્રેશર આપવાનું કંઈ હોતું નથી. આમાં ITIના કલ્ચરમાં પ્રેક્ટિકલ તાલીમ ઉપર ભાર હોય છે, એટલે તાલીમાર્થી સામાન્ય રીતે પ્રેક્ટિકલ તાલીમ કરી અને એમની પૂર્ણ થયે ઘરે જતા હોય છે. એટલે
આ ટ્રેડમાં જે બંને શિક્ષકો છે તેના નામ શું જણાવી શકશો આપ?
એ ટ્રેડના બંને શિક્ષકો છે, એક મેડમ છે તે મીરાબેન વાઘમસી છે અને બીજા એક શિક્ષક છે તે જયેશભાઈ સોલંકી છે.
તમારા ધ્યાને કંઈ આવું બનાવ આવેલો ખરા કે આવી રીતે ટોર્ચર થઈ છે કે આવું કંઈ કરવામાં આવ્યું એવું તમારા ધ્યાને આવેલ પ્રિન્સિપાલ એજે તરીકે?
ના, સામાન્ય ડિસિપ્લિન જે ફોલો કરાવતી હોય એ જ આપણે એમને ફોલો કરાવીએ છીએ. કંઈ અલગથી કોઈ એમનું કંઈ એવું ટોર્ચરિંગ કે કશું ધ્યાને આવેલું નથી. અને તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટને એ કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે સમય સમયે.
એટલે આ વિદ્યાર્થી અનિયમિત હતો એવું કંઈ તમારા ધ્યાને આવેલું અથવા તો કોઈ ટોર્ચર કર્યું અને તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો હોય એવું કંઈ ધ્યાને આવેલું ખરા?
એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરો અંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફીપત્ર મગાવતા હોય, એટલે ધાર્મિકે કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફીપત્ર મગાવેલો એ જ, બીજું કંઈ છેલ્લા 2 મહિનાથી આ કંઈ એવું ધ્યાને ખાસ આવેલું નથી. એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય એ જ છે, બીજું કંઈ એવું છે નહીં.
તારીખ 24 માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વીડિયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વીડિયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.
Bureau report, Arshibhai Ahir, Upleta.